હા, એક તો દાળી મારી મળતી નહીં ને ફરવા નાખ્યો ના જો ને ફરતા ફરતા શ્યામમાં આવી ગયો. હા, શ્યામ તો કદી પારી નહીં. હા, ખરા હવે હું જાવ દે પાછું મને.
અરે દલાજી, ના આડે આમ.
હા બોલો સદાજી. હા જો ફરવા નીકળતો ત્યાં શ્યામમાં આવી ગયો હું તો.
એટલે હું કહું આ તો દરવા બચા ને ભૂલો પડે, આ કોઈ એમાં દેખાતા નહીં ને.
બોલો શું કામ પડ્યું તે બોલાયા?
એટલે એક કામ હે તમારું, કરશો કામ?
શું કામ તો બોલો પેલા.
પેલા મારી અહીંયા દાડી આવવાનું હોય.
હવે આ દાળી બાળી કરાતી હશે
એટલે આવા બધો મારે બધો એક પાજી રહેતો નહીં ને કામ ઘણું બધું ભેગું થઈ ગયું મારે.
તો એમ કયો ભાજીયા તમે લઈને આવો
ના નહીં પાજી ટકા બહાર આવે કામનું તે આ તો
તો એવા ભાજી શું લેવા રાખો?
પણ શું કરે કહો, રહેતા જ નહીં, ટકતા જ નહીં પાજી કઈ.
હમ તો કાઢી મૂકો, બીજા લાવો.
આ બીજા ગોતી હે ભાઈ, પણ એ બધું જવા દો વાત ને.
તે ગોતો
હવે મેં કીધું કંઈક કરો આપણે દાડે આવવાનું.
સનુ પણ હવે આ દાળી નહીં કરાતા હોય એવી. આ કદી દાળી હું જયો નહીં.
એટલે જબર કરી દે
બીજું કામ હોય બોલો.
આવો ને બધો થોડાક એડાને ખંચેરવાનું હોય અને એક થોડાક આડોરું કામ હે એ કરી નાખજો.
એ તો તમે કરી નાખો.
એટલે મારે ચેટલું પહોંચી હું પહોંચી વળતો નહીં, પાણી ચાલુ મારે.
તે તો પાજે રાખો હોય બોલાવવો પડે.
એટલે આવજો ને, બસો રૂપિયા હાજરી હાલ દઈશ.
હવે બસો રૂપિયા દાળી કરાતી હશે?
તો કેટલા લેવા તમારે?
તમે કેટલા આપશો?
છેલ્લા ત્રણસો હાલો તમને.
વાહ ત્રણસો થાવ હું જો ઘરે જઈને કરી નાખજો હાથે તમે જઈને.
એટલે હાડો હાડો
પાંચસો થાય તો આવું. બોલો
પાંચસો પાંચસો અળંતા દાડી મારે જોવે ને, પણ કામ બધું કરવું પડશે ને ભાઈ.
શું કરવાના? શું આ કૂતરા રમાડવાના હે?
લે કૂતરા નહીં રમાડવાના, પેલા એડાનું ખંચીરવાનું થોડું.
તાણે નહીં ચોક બાજુ ને આ તો કે કૂતરા રમાડે તો મારે થોડા કૂતરા રમાડવાના હોય.
ના ના કૂતરા નહીં રમાડે, હાવ એવું કામ તો નહીં કરો તમને.
તો લાવવાના પેલા પૈસા, પછી બીજી બધી વાત.
અલા પૈસા જ નહીં બતાવો, બસો પડ્યા ખાલી.
તો બસો પછી તો નહીં થાય કામ, દઉં તમે હાથે કરી નાખજો.
અરે અરે નાહી નહીં જવાનું મારે.
પૈસા લાવો પેલા પૈસા.
લે આ પાંચસો પાંચ જોઈને ખમી જાવ હો ને.
હા પાંચસો હે? હવે ભૂડો હોવાની નોટે આ શું
એટલે આ અરે આ તો થોડું ઓછું દેખાય તેમ આ તો હોય છે લેવું હોય.
દેખાતું નહીં શું?
રે પાંચસો આલુ રહેજો ને.
ઉતાર આવો, મોડું થાય મારે.
લો હવે તો પાંચસો હે ને,
ના ચાથી પાંચસો દેખાય હે? વાંચતા આવડે કે નહીં?
તો છેલ્લા પાંચસો છે લે, તો છેલ્લા હે
ચા કહે પાંચસો બસો નોટ હે, દેખાતું નહીં શું?
લે આ બધું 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 કાઢે ને કઈ ખબર પડતી નહીં.
ચશ્મા પહેરો ચશ્મા.
ચશ્મા તો લે ભૂલ કરે ભૂલી ગયો હું.
તો શું રાખો તમે હંગત બધું? પાજિયા તમારે જતા નહીં.
લ્યો બસ પાંચસો.
હા પાંચસો બરાબર બરાબર.
બરાબર ને? આ કામ ભાઈ પૂરું કરો પેલા, બધું કમ્પ્લીટ કામ કરવું પડશે ભાઈ.
શું કામ? તો મારી શરત હે, કામ તો કરું, મારા ટાઈમે ચા ચા નાસ્તો ટિફિન બધું જોવે.
શું સર તમારે? ના તમે કઈ વાંધો નહીં, આવી જાય, મળી જાય બસ તારે.
પછી કહેતા નહીં હોય કામ નહીં થાય ભાઈ, ચોખ્ખી વાત કહું પેલા.
ના ના તમને કમ્પ્લીટ મળી જાય. હેલો બોલાડો પછી વાત કરજો.
હા યારો તાન અત્યારે ચોક બાજુ તો પછી એમ કે આરું કામ બાકી છે એમ થાય.
ના ના પણ તમને બધું મળી જાય ખરી, પણ ટાઈમે કામ કમ્પ્લીટ થઈ પડે બરોબર.
હા ટાઈમે બધું બધું આવે, ટાઈમે ચા ના ટિફિન સિગરેટ તમાકુ તો બધું મળી જવું જોઈએ તો કામ થાય.
પૈસા રોકડા આલે પેલા, ખબર ને તમને? તમતારે બધું મળી જાય ટાઈમે ટાઈમે. તમતારે તું એમ કહે કે આટલા વાગે હાજર ચાહતો એટલા વાગે થઈ જાય તમારે.
હા તો બરોબર, તો થાય કામ, ના કશું નહીં થાય.
પણ કામ કમ્પ્લીટ કરવું પડે. જો આ બાજુ
હા બોલો.
આ ડારે ને કમ્પ્લીટ આમ અસલ મસ્ત આમ.
હા તો આ માથે કરું?
ના દંતારે આપું ને તમને.
હા તો એમ કોને દંતાઈ લાવો હાથ આને ના ભાવે
કાલે વહેલાથી તો હાલાથી ભાવશે આમ આમ.
એમ થતું હશે. હવે બુઢો દંતારી જો આના માટે.
હા તો દંતારી આપું. તમે એમ કરો, આ ભરો, હું દંતારે લઈને આવું.
હા સારું જાઉં લેતા દંતારી.
પા નાહી ના તો પાંચસો લઈને મારા ના કામ કે લાઈન નાહી જવા નીચે સદી આમ જો લે.
હા હા આવજો જાઉં. તો આમાં હું નાહી હતી પછી ફટાફટ આવજો ને થોડી રહી. હા સદ્યો લાંબો નહીં હોય કરાવશે. હા આમ તો જે દાડી મળતી નથી ને પાંચસો આવી ગયા હાથમાં. આવે એ સદ્યા ઉતાર રાખને મોડું થાય
એટલે આ શાંતિ રાખે ને લે લે.
પછી કામ નહીં થતું. હા
અને આમ મસ્ત પા હરખા પરા પાડજે પાહો.
હા કરો તે જે આમ શીખવાડો પેલા.
એટલે દાડી તું આય, હું આ દાડીએ
હું તા જાઉં કદી દાડી. હા પેલા શીખો.
લે તા શીખવાડે આમ સાઈડ મેં જો.
હા અહીં બાળો બા
અરે આમ જો અરે બરોબર એ આમ કોરો બધું કમ્પ્લીટ આવે છે ને દાડી બધું લઈ લઈ.
તો કન્ના કોરો મોય હાલો પૈસા એ તો આપી દે પાછા તમને.
એટલે કે દાડી પૈસા નહીં જા પાસા વાળી લે પકડ. અને આ બધા કામ કમ્પ્લીટ પાડા પાડી દે. હું બેઠા બરોબર તારાથી?
કાકન બેહો લે કારા ભરી જાઓ તારે
હા બેઠા હું. એટલે ના કારો પડું બે કે કમ્પ્લીટ કામ કર, હું બેઠા હું
બરાબર ને?
બરાબર. હરખા પાડ, હરખા બરાબર.
આટલા થાય પછી ચેલા બોલા મારું બફી જાહે.
અલે પણ બફી જાય છે. આ બાજુ આ બાજુ અહીંયા નહીં, આ બાજુ. અરે બરાબર, અરે અરે કમ્પ્લીટ બરાબર પાડજો ને.
હા ના કેવું પડે તો તમ તાર બેહો સાણા સાહેબ બેહો તો પાહા.
એટલે દલિયા હું પેલા મારા પાંચ ચાલે ને થોડો ત્યાં આટો મારી રહ્યો પાછો, તું બેસીને આવ્યો પાછો.
હા સારું જાઉં આવો ફટાફટ.
મને બી હાલ જાવ ને.
હા હાલ જ આવજો તો.
અને કમ્પ્લીટ બરાબર પાડી દે પાછો.
હા હા જાઉં તમ તાર. તાપ લાગે બેહવા દે મને તો શાંતિ જાવ દે.
આ હા હા, તાપ લાગે. બે દે શાંતિ મન તો. એ સીધે લામડા આય my my તારા રખડે હે તારનો એ બાજુ ગયો તું.
અને તું ક્યાં બેસી ગયો ભાવાઈ?
કામ ના બેહું,
કામ કર કામ, પેલા એડા પરા પાડ.
પેલા પાણી ભરતા જાઓ પછી કામ થાય.
તો તા બોતા પેલા ના બોલાય કે પાણી પીવું, પાણી નહીં ભલા હું
તો જાઓ ભર્યા પાણી,
તો બતાવું જાવ હું એડા ખાતે હું પાણી ભરતા હું.
પેલા પાણી ભર્યો પછી કામ થાય, ત્યાં સુધી નહીં થાય. તા
એટલે આ દાડી જબર છે ને, પાણી પાણી કરે.
તો ફટાફટ ભરીને આવજો. કામ કરાવવાનું કા ટાપુ જ કરવું નહીં. એ ઉતાર રાખ, ઉતાર.
એટલે આ શાંતિ રાખ ને.
કામ નહીં થાય ભાઈ તાપનું.
લે દહીં લે પાણી
લાવ તા
પાણી પાણી કામ બામ કરતો નહીં કઈ. હાટ પાણી બે હાટ ફટાફટ ફટાફટ.
આ તો ચોક નતો ભળે મેં
એટલે ચોક પાડે પણ કામ કર, હમણાં હાથ પડી જાય.
ટાઈમે બધું જોવે મારે.
બાકી ટાઈમે પાણી ચાલે તને. હવે તો હટ કામ પર હમણાં હાથ પડી જાય ભાઈ.
તે હાથ પર શું હે
લે હટ ફટ જનતા હટ પકડ હટ. આ હરખા પાડા પાડ આમ.
ચેવા હરકા તો હે તે ના પાડો ભાઈ.
આ હરખા કેવા લે એ આમ પોળા પાડ આમ જો આમ. ને આપણે બફી જાય મારે પર લેવા શું એડામાં પૈસા તને આલ્યા હે, મેં નહીં લીધા પૈસા.
હા તે પાડતો તો પોણા. મને મને આવડે થાય પોરા.
તો ભાઈ દા આવ આવ ના કઈ.
તા કેવું હોય?
એટલે અરે અરે હરખું કરશે જ નહીં કમ્પ્લીટ કામ. એમ કર લાય દંતારે મેલ દે.
હા તા કદી દાડ્યો ગયો હું.
યાર રસકો હરવાનો જજો.
લસકો વાટવાનો પા
દાડિયા બધું કરવું પડે લે.
મને નહીં આવડતું લસકો વાટતા.
એ તો હું શીખવાડીશ.
તો બરોબર હાલો તાર
હેડ અત્યારે રસકો હટાવ તને બરોબર. શું લે લે
તાટકો આવે તો
આ દેખા નાટક ચાલુ નાટક કરે, ખાલી ખાલી નાટક કરે.
એટલે મને તો મારો તાટકો તાટકો ચાલુ, મને તાટકો આવ્યો.
કઈ ઝાટકો આવે કઈ ઝાટકો ખુદ હળો તાર.
હા કૂદો તાર.
અને રસ્તો બહાર કહો વાટજે બાહો.
મને તો આવડે લસકો વાટતા.
એ તો હું શીખવાડ દઈશ એકદમ ખાલી.
અને તમને આવડે?
આવડે છે ત્યાં તો આવે એમની સ્થિતિ કરતા છે ખાલી ખાલી
હા એટલે એમ કે બધું ભાવ તમને તો હાથે કરતો હતો પાછે લઈને આવો કે કેમ
બધે ફાવે છે ને. આ તો અલ્યા નહીં સેટ થતું એકલા ને તેમાં હોય. હા મેડમ. અલ્યા
લ્યા એ એડે દાદા પડી જાય. શીખા ખાઈ કે નહીં ખાતો?
લે બુડા શું કરે તું?
તમ શું કરે?
અરે દેખાતો નહીં મને ભય પાડ્યો.
હવે મારો તો પગ આમ આવી ગયો હે.
આમ કઈ પા પા ભય પાડે મને ઘણો ખાવા દેખાયું સર આટલું બધું
હવે ખાતો કે નહીં? હવે તે એ શરીરમાં કઈ
માં નાખી તો કઈ ના મળે એટલું સર મારા ભાઈ.
હવે તાકાત હે તારી નાખવાની.
હા રે તું પેલા બે દાદરો લેતા આવ.
એડા દાદા ભય પડે હે.
આમેન હું દાદરો લેતા જા જા.
હા લેતા હતો વાટા ફટાફટ. હા વાટજો આમ.
ખબર તો પડે આને શું કહેવાય?
મને ચા ખબર પડે હું ચા આવ્યો કદી દાડીએ.
દાંતડી કહેવાય આને. હા બે એ તો શીખવાડું.
હા વાટો પેલા વાટો ખરા તમે.
જો આ રહ્યો કે નહીં, આમ પકડજે
હા
અને આમ આમ વાળવાનું, જો આમ આમ.
હા તો વાટ નાખો બધું.
આમ આમ ના કરતો, આમ આમ.
સારું વાટ નાખો બધું, હાલો ફટાફટ.
અલ્યા હોશિયાર લ્યો આ તો. દાડી જે લીધી મેં લીધી દાડી.
તે દાળ લીધું હોય વાટવા નહીં તમારે?
હું તને દાડી, તું મને દાડી લાવે.
વાટો ફટાફટ.
લે પકડ દાડી.
હવે
હવે પકડને દાંતડી અને બે જા. અને કમ્પ્લીટ કરવા વાટજે, મસ્ત નાખીને ભાઈ ખાખો બરોબર. ઓય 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 ઓય, શું કરે તું આ બધું?
લે વાટું તો મને ચા ભાવે.
એટલે આડી વાળવાનું હોય તારે શીખવાડ ખરી મેં તને.
શી શીખવાય? બેહો પોય
એટલે આ તો દાડી હું લાવી મને શીખવાડ મને કે તું કર.
લો બેહો.
એ આ એક નહીં, જો આમ આમ કમ્પ્લેટ છોકરા નાખવાના અને આમ આમ કમ્પ્લેટ નેચી આમ નેચી
હે તો તમે વાટ નાખો ને, તો વાટ નાખો.
આ એક વાટવાનું. પકડ હવે સાની માની પકડ,
મને નહીં ભાવતો
હરખો વાટજે બાહો. હા જો હવે આવડી કમ્પ્લેટ. અલ્યા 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 એ એ એ હરખો વાળે ને પૈસા પૈસા બધું લઈ લીધું હોય કાઢી મેલી.
ના પૈસા.
અને પાછો આ મારે મરચી જોજે બાબા, નકર જો મરચી કાપી નાખીશ તું મારી.
હવે મરચી કઈ દમ હે તઈ મરચા પાડો.
આ શું છે?
હવે એક મરચું હે.
આ એક મરચું જોજે, આખું શાક થઈ જાય.
હવે આ તો નકા ચામડી ક્યાં મરચા.
ખાલી નહીં લપા નીકળે સાનો વાટજે. અને વાટજે કમે પેલા બોરા આંટો મારતા આવું, પેલા રેલો ચાલો હરખો કમ્પ્લેટ કરીને આવું.
હા જાઉં, હા બોલે જાઉં.
અને કમ્પ્લેટ ગાણી કરી મેં ભાઈ.
હા હા જાઉં.
ઓય
હા સદ્યો લાંબડો જ્યો હે ને પેલા મને બેહવા દે. આપ તો આઈને વાંચી તો મને બેહવા દેવા શાંતિ.
એ દલાજી,
બોલો ત્યાં.
શું કરો હો?
હા નહીં દેખાતું લસકો વાટું હું.
ચમ
શું તમ?
આપણે વાટતા
હા પેલા સદ્યો લાબડો શીખવાડીને ગયો હે.
તો દિવસ શીખવાડી ગયો એમ?
હોવે
તે તો એમનું હા, તમે કેમ વાટો હો?
હા મને દાળીએ લાયો હીર્યું.
દાડીએ લાયા એમ?
હોવે હા લાવો પૈસા નતા કોઈ લાવો તને જી આવીએ.
તમે પાછા દાડીએ જાઓ હો? પૈસા તો માર જોડે નહીં.
તે આબુ તમાર
હા, મને દાડીએ રખાયેલો ને તમે.
તો લો ભાઈ તો હાલો લસકો વાટો તમે.
આમ છે નવરો બેઠો હું.
તો ભાઈ તો હાલો તાન
કેટલા વાટવાનો?
કેટલા લેવો પૈસા પેલા?
પાંચસો રૂપિયા.
હવે પાંચસો હોય સો રૂપિયા આપી હાલો કાઢી નાખો.
તો કેટલા હોય? લે એ સો રૂપિયામાં તો કોણ, સો રૂપિયામાં તો અત્યારે ચાય નહીં મળતી.
તો ના નથી દો તાન પાછા.
જો હો તો હો જ ને, હો મારે કામ બની જાય તો શું વાંધો? આમ થાય હવે હાથ તો પડવાય. હા હેડો તાણે લાવો, કેટલા વાટવાનું?
લો લો બેસી જાઓ.
પણ શીખવાડો તો ખરા.
હવે એમાં શું શીખવાનું? આમ કઈ વાટવાનું બેઠું બેઠું
લાવો
ના મરચા ના વાટી નાખતા ના પાછો પેલો સજ્જો લાવો બંગલ છે.
ચા મરચા.
હા નહીં પાડતો
એટલે હવે તો લઈ જવા પડશે.
પાછો બળકા પાડશે. વાટો ફટાફટ.
એટલે આ તો વઢાતું જ નહીં આમ તો. એટલે આ તો વઢાતું જ નહીં. જો
ના વાંધું દાંતેડું હે. હા બગલા આમ પકડ ને આમ.
સીમ વધુ આમ પકડવાનું એમ બરોબર.
ઓવે
એટલે હવે વઢાય હો, આંગળી તો નહીં વઢી જાય ને મારી.
હા મૈજી તારી આગળ વધી જાય તો.
ફટાફટ ઉતારા.
એટલે આ મશીન નહીં, હવે માણસ હું મુએ
સો રૂપિયા લેવાના કે નહીં?
સો રૂપિયા શું કે મારે આગળ વઢાઈ નાખો તો ગરજ હતી એટલે નાખ હું સો રૂપિયામાં આવું એમ કે.
ઉતાર રાખો બરાબર. હા, પેલો સદી આવશે તો હજુ ગાણી નહીં કરી દે.
તો મારી પેલા તો તમે વાટતા હતા. એક તો ટેન્શન જોજે આગળ મારા પર કે તો
આ બધું નહીં દેખાતું? મેં વાટી રાખ્યું.
એટલે સાચી વાત તમે વાટ્યું છે.
લે વાટી નાખીશ તું હમણાં.
અલ્યા પણ પણ તમારો પગ આમ છેટો રાખો તો મને લસકો વાટતા ભાવે બુડો.
આમ જોતો ખરો. હાલો, વાટ નહીં લેવાનો, બહુ વાટ્યું. આ ભેગું કરી નાખો બધું.
વાટી દઉં?
પેલું પડ્યું તો તાર્યું એ લાવો દાંત લેવું.
શું ભેગું કરું? પેલું તાર્યું કહેવાય
હવે તાર્યું લેતા ઉતાર રાખો, ઉતાર.
કાકા મેલું
હા, મેકો. હા, લે, એ રીત નહીં મેકવાનું.
તો
આમ હમ કર, પકડ આમ એ બાજુ.
શું પકડું આર્યું?
ઓય, બે સેવા પકડ તો મેં કાંઈ હવે નાખ પેલો લસકો અંદર.
તો તમે બે કે શેડા પકડો બુડો.
લે, એ રીત નહીં, આમ બાત ભર ડાયરી.
આમ બાત ભરું
ઓય, એ બધા લઈને આય. એમ નાખ ફટાફટ. આ લઈ લે, નાખ આમ નાખ ફટાફટ. કેટલી વાર કરે તું તો?
એટલે
સો રૂપિયા લેવાના હે? લે, આ રીતે નાખે હે.
એટલે ફટાફટ તો કીધું તમે બુડો.
તે ફટાફટ બધું વેરવાનું હે. તો લઈ લે બધું.
ક્યાં હોનું હે?
લેતા ઓલું બધું આમ પડ્યું.
હા તો ગાણી જો ઉપર ને લો
લે, બાંધ હમું. લે, ઉભા થા. જા લે, આમાં ચા ભજન હે.
લે લો ને એટલે આ બુડો
લે લે ને એકલો લે
લે અરે મોટા ઉપાડ તમે ઉપાડ લો. મને બુડો તો આ દુખાવે ઓડ
માણસ લે ઉપડાય.
તમે જ ઉપાડી ઉપાડી ને તમે સીતલા વાળા
હા યાર, તો લેવાના સો રૂપિયા
સો રૂપિયા તો લેવાના છે ને તાણ.
એવું હે?
તો પછી
બીજું આમ કામ વગર નહીં થતા જઈ.
એટલે આ ચઈ નવરો તું કોઈ કામ જડ્યું નહીં એટલે આ કામ ગોતતો ગોતતો આ બાજુ આ તો કામ રાખી લે તો તમે જડી ગયા સો રૂપિયા રાખી લીધા.
ઓય દલિયા, આ શું હે?
શું લ્યા,
ના કોણ હારે
એ તારે તો બધી પંચાયત કરવાની છે, જે હોય એ તું તારું કામ કઈ કામ થાય ને તારું.
આજ ના રે.
હા જી હોય એને એટલે પેહા ચાર નાખી દે કે છે.
જી પેહા હા જા નાખતા આવડે ચાર બાર
પેલી બાંધેલી તો આને આવડતો છે ને શું હારી
ફાવા થાય ચાર નાખતા
ચાર નાખી દઈશ હેણો.
સારું યાર તાર
જાઓ નાખતો.
તે પ્યા પાટું બાટું ના દે.
એટલે આ લીલું હે પણ એ ચા જાહો એમ કહું.
તો તને નહીં દેખાતું?
તમને નહીં દેખાતું તારે?
હા નહીં દેખા, ગાડી ઉપાડી ઉભો. લે લે તો કર ને એક પાટા પડે ઓલી બાજુ થઈ જોજે પા પ્યા બી પાટું ના દે.
એટલે આ ન્યા તો કરવાનો માર કઈ નહીં ને કે
હવે મને શી ખબર, હું દાડી આવ્યો તે હોય નહીં ભરો હોય
હો તો લેવાના જો આગ્રા ભાવ લીલા સમ થઈ ગયા.
એમાં પાટું તો છે મને હાજર થાય ડાયરી.
એ તો તમને ખબર હશે કે હવે ચી મારે ને ચી નહીં મારતી.
હવે હું આ પહેલી વખત આવ્યો હું આય.
બધે નહીં લાગતો ને?
ના ના હવે તા ગાહણી મજા નહીં. કયો સાહેબ હારો ને તાણે
હારો સાહેબ તો સુઈ નહીં જતા ને સાહેબ.
હા હુઈ જવાનું હોય ને તાણ નળો આવી તો તાણ બધું જો ઉતરો. લે લે થોડી તા મેં કે હે
એટલે એટલે પણ તમે ક્યાં હર પકડવા ને લીધું બુડો હરખું મને.
આ તો બધી રેત વાળી કરી નાખી દે છોડી બધાય.
એટલે આ ગાંઠ નહીં છૂટાતી છોડો ને.
લે તાણ તાણ શું છૂટે હે?
પણ તમે ચીવી ગાંઠ વાળી છૂટાતી નહીં એમ કહું.
અલે
કે નાખવાની?
મને તો ભાવે, તું કે મને આવડે. લે એ રીત નખાય
એટલે પણ મારે એમ કહું.
આમ નાખી દે આમ થોડી થોડી બધાય.
એટલે આ તો મારકણી લાગે હે.
લે દલો લે ચા જો અંપાઈ ને
શું બોલો?
પેલો પૈસાના વાસણ દેવ કરી નાખ્યો ભાવ.
એ માર માર કરવાનું
તે પૈસા હાજરી આપી છે તને તમે તો ત્યાં ચોકડી પડે બધું કામ કરવું પડશે.
એ પૈસા આપે પાછું નહીં ભરવાનું. હાલો હાલો તાન
એ બનાવ્યા ખબર પોતે કમ્પ્લીટ ભાવ.
હાલો હાલો.
લે આ શીખા શીખા મજૂરી શીખે ચેવો મળ્યો હે નકરો કામ કરાય કરાય અડધું કામ મારા જોડે કરાવવા આવે.
એ સદાજી,
એક એટલે આ રઘુજી આવો
એટલે તમે તો કે ભાજ્યા નહીં, આ બે ભાજ્યા તો કહેતા નહીં કે ભાજ્યા મને જડી ગયા.
બે બે ક્યાં ભાજ્યા?
તો આ બે ભાજ્યા તો કામ કરે છે.
અલા ભાજ્યા નહીં, દાડી હોય લાવ્યો હોય.
આજનો પૂરતા દાડી લાયા
ઓ આજની પૂરી દાડી લાવ્યો હું.
એવું હું તો કહું તમે લાયા લાગો ફરી.
એ સત્યા ચા મી ક્યાં તા
અલ્યા તો બે વાસણ બના
એટલે એ તમે જ કે દાડી લાયા તો ઈ શેઠ
પેલા ચા મેક પછી વાસિંદુ ભરા હે.
એટલે જબર કરી.
એને તમે કે દાડી લઈને આ તો એ શેઠ હોય એટલો પાવર કરે છે. આ કામ તો તમને ટાપો બધું તમને ભરાવે.
શું કરતા કે મારા મજબૂરી બધો દાડી લાવ્યો ને પાછો ચોક પડાવ્યો મારા જોડે કે
તો મેકવા જાવ તમે જા કે એ મેકસી
એ તો જાય નહીં, મારા જવા પડે, કોણ જાય પેલા
તો તમે દાડી લાવ્યા હતા.
દાડી તો લાવ્યા પણ શું કરશું કો તારા હવે? ચા તમે અલ્યા શાંતિ રાખને મેલું ચા.
જા જા ફટાફટ ચા મૂકીને આવજે. ઉતાર રાજે આપા.
હા હા આ તું જા વાસણ બનાવી જા પેલા.
જા સારું જા.
રાખોજી ચા બે હું ચા મેલાવ તાર.
હા હા તો મેકતા હતો. આ દાડી તો જબર માથા ભારે લાગે છે. દીકરા સદાજી એને અહીંયા દાડી આવ્યા ઘી દાડી આવ્યો ખબર પડતી નહીં કઈ. સદાજી તો ચોર વાંકે તો કઈ બોલાવે જો આવ્યો બંધ થજો કરી નાખા તો આપણે મન નહીં રાખ્યો આપા.
લે પેલો ચીટલે રહ્યો સદ્યો લાવલો ચા મેકવા ગયો હે ને.
તમે બે દાડી આવ્યા ભાઈ એમ નહીં?
હું આવ્યો આને તો હું લાયો હું.
હા તું લાવ્યો એમ?
હું
લે સદાજી,
એટલે શું બોલો રઘુજી?
લે સા ઉકરે ત્યાં સુધી આવીને બેહો. તમે તો
એટલે પણ ચા ઉપર તો કોઈ બેહવા દે ને કહો ભાઈ, ઉપર આવી બધું તરી જાય.
તમે તો દાડીએ મગર માથાના ફરેલા લઈને આવો.
શું કરે તાર કે કામ ઘણું ભેગું છે, લાત દાડે કરો કરી નાખું તાર.
તો થઈ ગયું કામ?
સાહેબ કામ એ ગાના મારા જોડે કામ કરવાના રે.
બરાબર. ચેલા ચેલા દાડીએ લાયા વરિયાને?
હું તો આના જ લાયા, પાંચસો લાવ્યો.
અને આ રહ્યું, આ તો એ લાવ્યો ને.
એ તો એ લાવ્યો, આપણે નહીં લાયા.
તારે કેટલા લાવ્યા તમે?
આને પાંચસો લાવ્યો.
એટલે એ ભડો ત્રણસો તો બરોબર હે, પાંચસો રૂપિયા કા?
અલ્યા બસો બસો કીધા તો કે બસો ના આવું કેમ હું તો કોઈ છેલ્લા ત્રણસો આલું.
હા અરે ત્રણસો સુધી બરોબર, આજ તો આખા પાંચસો હલાવી લે.
આ ત્રણસો ના માન્યો.
ત્રણસો રાખો, ત્રણસો ચાલજો.
અલા પાંચસો આલી બે લીધો નોટ આપી દીધી તને.
પૈસા પેલા ના લીધા?
તો શું કરે તારે કામ કરાવવાનું તું?
લે તમે શું આ ખોટા દાડીના ભાવ બગાડો.
અલ્યા કામ બડો બહુ ભેગું પડ્યો જો ને, એના બીમાર પડી ને તો પાંચસો પાંચસો લે નાખું કામ થઈ જાય.
હવે આ પાંચસો બરોબર, હમણાં આ કાલ આવશે તો આ પાંચસો માગશે. હવે આને આળવા નહીં, કદાચ આને જોડે ની જોડે લે બરોબર.
ના તારે ભાજી આવી જાય ને મારા.
મારે તો અડધી અડધી લેવાની જોડે છે.
તને અડધી તને અડધી સર અડધી ચોક પાડ્યા ખબર ત્યાં બેઠા બેઠા કોઈ સો રૂપિયા જ મળશે
અડધી ને તાને અઢીસો રૂપિયા થાય. તો મૂકું તો આજ બહે એટલે મૂકું સો રૂપિયા ગયા તો પાંચસો રૂપિયા આવે તને તો.
ને હોય નહીં મળે તને પચાસ મળશે નહીં.
કઈ નહીં, મારે તો અડધી અડધી લેવાની તને કીધું પેલા.
અડધી અડધી છે ને પચાસ લેવાનો પચાસ
મારે તો અડધી લેવાની,
અલે
ઓય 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 બાજુ નહીં, ઓય લે નાખા પડે તો પાછળ લે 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 તું દાડી એક બાજુ આવ્યો તો.
પચાસ આપવાના તને.
અડધી અડધી લેવાનું હું.
અલ્યા ઓય શાંતિ રાખ, શાંતિ રાખ,
અલે એ આમને કાઢો, એ
અડધી અડધી લેવા આવ્યો તે
શાંતિ રાખ, શાંતિ રાખ.
કાઢો અમને.
ચમ બાજુ મળ્યા બે જણા તમે?
શું
બાજુ મળ્યા તમે એમ કહો.
સો રૂપિયા ચોક પાડ્યો હોય
એ તારે ઘરે બાજુ આવી બાજુ ને બાજુ ઘરે તારે બે જણા.
એ
એટલે એમ નહીં, તમે આવા ભડા તો અમે તો બેહવાય આને તો વાલું પંચી જ હોય.
હા ભલે હું શું કરું લે કો છે.
લે તો તમારે બે બે તમે લાયા, તમારે જોવાનું હોય. અમે બેહવાય અમે શું કરીએ અમે?
એ બગલા તું જા કરે, હું તને દાડી નહીં લાવું પડશે તું.
હા, મારે તો અઢીસો લઈને જવાના હે.
એ તો ઘરે જે કરે કરે મતલબ જા લે તું ઘરે જા, જા એ તો કથા તમે જી કજી મસ્ત ઘરે મજો તો ઉભરો.
હવે કરો આના જોડે તારે જી કરવું હોય કરજે.
લે તું તો ઘરે આય ભાઈ, તારી વાત જો.
સારું જાય ડૂબો નહીં.
એ દલિયા આ તું જા, આખું પેલું કમ્પ્લીટ કરી નાખ, કમ્પ્લીટ આ ચાર બાર નાખી દે.
કઈ કામ કરાવો એને.
શાનું કામ?
આ રસકો તો વારો બાકી જા.
હવે તારે જઈને વાટિયાનો મારો ટાઈમ થઈ ગયો હે.
જા, એ વાટી નાખી દેજે, હું જઉં હવે.
અલ્યા જબર કરી.
પણ તમે પેલા કોણ તમને ત્યાં દાડી આલવાનું કે હે?
અલ્યા મારે બધું કામ છે, મેં દાડી આપી દીધી.
તમે પેલા દાડી આલે, દાડીને ફાવતું જ જડી જાય ને તાણે.
હારું જાવ તો વાત બેવો ને, હું ચા લેતા ચા બા પીને જઈએ ભાઈ.
હજુ તમારે ચાય ચાણે બનશે.
ઉકરી ગયો, ચા લેતા જોડા ભાઈ. બેહો બરોબર ને.
જો તાણે. હા જો તાણે. આમ તો બરોબર, આમ તો આવા દાડિયા જડે જ.